નમસ્કાર મિત્રો, આપણે બધા જ જાણીએ છીએ કે ખૂબ જ ઠંડી પડી રહી છે, એટલે ખાસ કરીને આપણા શરીરની અંદર વાયુનો પ્રકોપ વધી રહ્યો છે. કહેવાયું છે યથાપિંડમ તથા બ્રહ્મે, એટલે કે બ્રહ્માંડમાં જે કાંઈ ફેરફાર થાય છે એ પિંડ એટલે કે આપણા શરીરમાં ફેરફારો થતા હોય છે. એટલે ખાસ કરીને મિત્રો, શિયાળાની ઋતુ દરમિયાન આ વાયુનું જોર વધી જાય છે. એટલું બધું જોર વધી જાય છે કે શરીરમાં તમને કહીએ ને તો કે વાયુ રોગો થવાની શક્યતા વધી જાય છે. એમાંય વાયુ પ્રકૃતિ જેમની હોય છે એમને તો આ શિયાળામાં ખૂબ જ અઘરું થઈ જાય છે. એટલા માટે આજે આપણે આ વિડીયોમાં વાયુ પ્રકૃતિથી બચવા માટેના 10 ઉપાયો હું તમને જણાવવાની છું. એ પહેલાં મિત્રો, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સગા સંબંધી અને મિત્ર વર્ગને ખાસ કરીને આ વિડીયો શેર કરજો, જેથી એ લોકો પણ આ વિડીયોનો લાભ લઈ શકે. મિત્રો, ત્રિદોષાત્મક શરીર એટલે કે આપણું શરીર છે ને એ ત્રણ દોષોથી બનેલું છે. એક તો વાયુ, પિત્ત અને કફ. હવે આ શરીરમાં વાયુનું મહત્વ વધારે હોય છે, એટલે કે આપણા શરીરમાં વાયુ વધારે સ્થાન લઈ લે છે. વાયુ નિયંત્રમે તત્ર ગચ્છંતિ મેઘવતઃ, એટલે કે પિત્ત વાયુ જે છે એ પ્રબળ થઈ જાય છે. આકાશમાં જેમ વાદળો પ્રબળ થાય છે એવી રીતે જ આપણા શરીરમાં વાયુ પ્રકૃતિ પ્રબળ થાય છે અને પિત્ત અને કફ સાથે લઈને આવે છે. જો વાયુ પ્રકૃતિ હોય તો પિત્ત અને કફ પણ થાય છે. એ જગ્યાએ આપણે વાયુને વધારે મહત્વનો ગણવામાં આવે છે. શું કામ? તો કે આયુર્વેદિકમાં વાયુના લીધે ઘણા બધા શરીરની અંદર સિમ્ટમ છે એ બદલાતા હોય છે. એક દ્રષ્ટિએ આપણે જોઈએ તો શરીરમાં જ્યારે પણ કોઈ જગ્યાએ દુખાવા થતા હોય તો આ વાયુના લીધે જ થતા હોય છે. એટલે કે તમને કોઈ હાડકાનો દુખાવો હોય, માંસપેશીનો દુખાવો હોય, સ્નાયુનો દુખાવો હોય, કોઈ પણ જગ્યાએ દુખાવા થતા હોય છે તો એ બધા જ દુખાવા વાયુના લીધે જ થતા હોય છે. શરીરના કોઈ પણ અંગ જકડાઈ જાય છે, ઝણઝણાહટી આવવા માંડે છે, ધ્રુજારી આવવા માંડે છે. ક્યારેક ક્યારેક તમને એવું થતું હશે કે તમારા પગ અચાનક સૂન થઈ જતા હશે, એટલે કે તમારા પગ મુવમેન્ટ નહીં કરતા હોય. તો આ બધાનું પાછળ જવાબદાર કારણ હોય તો એ વાયુ પ્રકૃતિ છે. પેટમાં અચાનક ગેસ ચડી જાય છે, કબજિયાત થઈ જાય છે, ક્યારેક ક્યારેક તો આફરો પણ ચડવા લાગે છે. અને મિત્રો, ઘણાને તો ઊંધા ગેસની સમસ્યા હોય છે અને એના કારણે વારે વારે માથું ચડી જાય, ખોટા ખોટા ઓડકાર આવ્યા રાખે, ક્યારેક ક્યારેક તો છાતીમાં પણ ભારેપણું લાગે છે. અને આ સાધારણ સમસ્યા નથી મિત્રો, આ સમસ્યા એટલી બધી જીવલેણ બની જાય છે કે હાર્ટ એટેક જેવી પ્રોબ્લેમ પણ આવવાની શક્યતા છે.
એટલે આ બધું જ કારણ, મેઇન કારણ વાયુ પ્રકૃતિનું જ હોય છે. મિત્રો, તમે ક્યારેક એવું જોયું હશે કે વધુ પડતું તમે બેસો છો તો પગમાં ખાલી ચડી જાય છે, પગમાં સાંધાઓ એમાં કટકટ અવાજ આવવા લાગે છે. તો મિત્રો, આ બધા જ સિમ્ટમ એ દર્શાવે છે કે તમારું શરીર વાયુ પ્રકૃતિનું છે. એવી જ રીતે સાયકોલોજિસ્ટ ડિસીઝ, જેમાં ઊંઘ ન આવી, ખૂબ જ વિચારો આવવા, ડિપ્રેશનમાં વહી જવું, આ પણ મેઇન કારણ હોઈ શકે છે. મિત્રો, આ બધી જ તકલીફો વાયુના લીધે જ થાય છે. તો આ વાયુ કઈ રીતે દૂર કરી શકાય એ સૌથી પહેલાં આપણે જોવાનું છે. ક્યારેક ક્યારેક તો મિત્રો તમે સાંભળ્યું હશે કે આચાર્ય વાગ્ભટ હતા એ પોતાના અષ્ટાંગ હૃદય ગ્રંથની અંદર ઘણી વખત વાયુને દૂર કરવાના ઉપાયો પણ કહેતા હતા. એટલે જ આપણા જૂના બધા ઋષિમુનિઓ હતા એ આ વેદો ગ્રંથોને માનતા અને એ પ્રમાણે તેનું પાલન કરતા, જેથી કરીને એમને કોઈ જાતના રોગ થતા નહીં. પણ નવી જનરેશન પ્રમાણે આપણે કોઈ વસ્તુનું પાલન કરતા નથી. તો સૌથી વસ્તુ પહેલા નંબરે કઈ આવે છે? તો કે શરીરમાં તેલ અને ઘી, એનો તમે કહીએ ને તેલ અને ઘી હોય ને એનો ઉપયોગ આપણા શરીરમાં ઉત્તમ સાબિત થાય છે. એમાં ખાસ કરીને તલના તેલની વાત છે. તલનું તેલ ખૂબ જ સુંદર સરસ હોય છે અને એ તલનું તેલ તમારા માટે રામબાણ ઈલાજ લઈને આવે છે. મોટા ભાગે જે લોકોની પ્રકૃતિ વાયુ પ્રકૃતિ છે એના માટે તો તલનું તેલ સર્વશ્રેષ્ઠ ગણાય છે. જે પિત્તની પ્રકૃતિ ધરાવે છે એના માટે ઘી સર્વશ્રેષ્ઠ છે અને જે લોકો કફની પ્રકૃતિ ધરાવતા હોય છે એ લોકો માટે મધ સર્વશ્રેષ્ઠ છે. જે લોકોને આ ઋતુમાં વાયુ ન વધે એવો જો તમારે પ્રયત્ન કરવો હોય તો તમારે ફરજિયાતપણે તમારા જીવનની અંદર તમારા ડાયટમાં રોજિંદી ક્રિયામાં 2 ચમચી તલના તેલને એડ કરવું જ પડશે. હા મિત્રો, તમે કોઈ પણ કપાસિયા તેલ ખાતા હોય કે મગફળીનું તેલ ખાતા હોય કે કોઈ પણ જાતના તેલ ખાતા હોય એને બદલે જો તમે એ તેલમાં 2-2 ચમચી તલના તેલનો ઉપયોગ કરશો તો ખરેખર તમારા શરીરમાં તમને ફેરફાર જોવા મળશે. વઘારમાં તમારે જરૂર પડે તો તમે તલના તેલનો વઘાર કરો, એને તમે ઉપયોગમાં લો. અને ખાસ કરીને મિત્રો ગાયનું ઘી, શરીરમાં ગાયનું ઘી એ પણ ખૂબ જ ફાયદાકારક નીવડે છે.
સાઉથ બાજુ તો મિત્રો કોપરેલના તેલની પદ્ધતિ છે અને ગુજરાત બાજુ સિંગ તેલ અને કપાસિયા તેલની પદ્ધતિ છે. તો મિત્રો, આ બધી જ અલગ અલગ પ્રકૃતિના લોકો અલગ અલગ તેલ યુઝ કરતા હોય છે. જે પ્રમાણે જે સ્થળ હોય એ પ્રમાણે તેલ યુઝ થતું હોય છે, પરંતુ આપણે વઘારમાં તલના તેલનો ઉપયોગ કરવો જોઈએ. ઘણી વખત આપણે જોયું હશે કે ભારતમાં સરસવનું તેલ પણ વાપરવામાં આવતું હોય છે. તો મિત્રો, તમે કોઈ પણ તેલ વાપરતા હોય એનાથી વાયુ કંટ્રોલ નથી થઈ શકતો. માત્ર ને માત્ર તલના તેલના ઉપયોગ વધારવાથી તમે વાયુ પ્રકૃતિમાંથી આરામ મેળવી શકશો. તલનું તેલ કે ગાયનું ઘી ક્યાંક ક્યાંક દૂર દૂર સુધી કોલેસ્ટ્રોલ વધારતું પણ નથી. જેના શરીરમાં કોલેસ્ટ્રોલ વધુ હોય છે એ લોકોએ તો ખાસ કરીને તલના તેલનો ઉપયોગ કરવો જ જોઈએ, એનું સેવન કરવું જ જોઈએ. અને એમાં પણ આ શિયાળો ચાલુ છે, ખૂબ ઠંડી પડે છે, તો તલ ઓમ પણ ગરમ હોય છે. તો મિત્રો, જો તમે આ શિયાળાની મોસમમાં તલના તેલનો ઉપયોગ વધારી દેશો તો એ તમારા માટે વાયુની પ્રકૃતિને દૂર કરનાર એટલે કે એક શસ્ત્ર તરીકે કામ કરશે. અભ્યંગ એટલે કે સાદી ભાષામાં માલિશ કરવું. જો તમે તલના તેલની દિવસમાં માલિશ કરો છો, એટલે કે શરીરમાં, હાથમાં, પગમાં બધી જગ્યાએ જો તમે માલિશ કરો છો તો એ તમારા વૃદ્ધ અવસ્થા હોય ને એને પણ અટકાવી દે છે. તમે કોઈ વજનવાળું કામ કરતા હોય, શ્રમ કરતા હોય, બહાર નોકરી કરવા જતા હોય, ભાગદોડવાળી જિંદગી હોય અને જો તમે થાકી ગયેલા હોવ તો તમારે થાક દૂર કરવો હોય તો ઘરે આવીને તલના તેલની માલિશ કરો. અને મિત્રો, ખરેખર જો તલના તેલની તમે માલિશ કરશો, માથામાં પણ તમે તલના તેલની માલિશ કરી શકો છો, પગના તળિયામાં કરી શકો છો. પછી મિત્રો, ખાસ કરીને કાન હોય ને એમાં 2 ટીપા તલના તેલ નાખી શકો છો, નાકમાં પણ તલના ટીપા નાખી શકો છો. આ તમારા શરીરમાં વાયુ પ્રકૃતિને બેલેન્સ કરવામાં મદદ કરશે. બીજું જોઈએ મિત્રો, વાયુને દૂર કરવામાં સૌથી મહત્ત્વની પ્રક્રિયા કઈ છે, શું કરવાનું છે? તો કે આપણે સાદી ભાષામાં કહીએ તો કે પરસેવો વળે એવી પ્રક્રિયા. એટલે તમને નાતી વખતે ગરમ ગરમ પાણીથી નાહી લ્યો છો, પણ તમારા માટે સંવેદન બની જાય છે, મજા મજા આવે છે. પણ સરસ મજાનો જો તમે સૂર્યનો તડકો લેશો અને થોડીક કસરત કરશો, ચાલવા નીકળશો, તો એનાથી ઉત્તમ કોઈ જ જીમ નથી. મિત્રો, વાયુ પ્રકૃતિના લોકોએ તો જીમ કરવું જોઈએ, વ્યાયામ કરવો જોઈએ. અને મિત્રો, ખાસ કરીને તમારા શરીરમાં જો કોઈ હાથ પગ દુખતા હોય, ઝણઝણાહટી થતી હોય, તો મિત્રો એ લોકોએ કૂણા કૂણા તડકામાં હાલવા પણ નીકળવું જોઈએ.
મિત્રો, ઘણી વખત તમે એવું ફીલ કર્યું હશે કે કોઈક વ્યક્તિને કાંઈક દબાવ આવતો હોય છે, એટલે કે છાતીનો દબાણ હોય છે, પેટમાં ક્યારેક ચૂક આવતી હોય છે. તો મિત્રો, શરીરમાં એ ગેસ બહાર નીકળવાનો પ્રયત્ન કરતો હોય છે. વાતનાશક છે, એટલે કંઈ કોઈ જગ્યાએ શરીરમાં બાંધેલું કપડાના કટકા, કોઈ વસ્તુ બાંધી અને એમાંથી તમે અંગ દાબી શકો છો અને એના કારણે તમારા શરીરની જે વાયુ પ્રકૃતિ છે એને તમે બહાર ધકેલી શકો છો. પછી છે મિત્રો, શરીરની અંદર સૌથી મોટું કારણ વાયુ પ્રકૃતિના લોકોને કબજિયાત રહેતું હોય છે. ઘણા પ્રમાણમાં લોકો હરડે, દિવેલ આવું બધું છે એનું પ્રયોગ કરતા હોય છે. અને મિત્રો, ક્યારેક ક્યારેક તો એને પરાણે ઝાડા પણ કરાવવા પડે છે. તો આવી પ્રકૃતિ વાયુ, જેનું શરીર વાયુ પ્રકૃતિનું છે એ લોકોએ આવા પંચકર્મ કરાવવા પડતા હોય છે, આવી ટ્રીટમેન્ટ કરાવવી પડતી હોય છે. એને મિત્રો શું કહેવામાં આવે છે? બસ્તી કહેવામાં આવે છે. બસ્તી કરશો તો પણ તમને ઘણો બધો ફાયદો મળશે. રોજિંદા જીવનમાં કોઈ પણ ઘરની અંદર તમે ઘરે પણ આ બસ્તી લઈ શકો છો. એટલે કે 30 અથવા 60 ml જેટલું દિવેલ લેવાનું છે. દિવેલ કોઈ પણ કંપનીનું તમે લઈ શકો છો. અને આ દિવેલ છે ને એને તમારે સંડાસની જગ્યાએથી ચડાવવાનું છે. એને આપણે બસ્તી એવું નામ આપીએ છીએ અને આયુર્વેદિક પદ્ધતિમાં બસ્તી છે ખૂબ જ ખૂબ જ અને ખૂબ જ સારામાં સારું પરિણામ આપે છે. બસ્તી કઈ રીતે લેવાની હોય મિત્રો, તો તમે મેડિકલમાં જાશો તો એનીમા માટે તમે એમ કહેશો કે એનીમાની કીટ જોઈએ છીએ તો એ આપશે. તો એના દ્વારા તમે તમારા એ ભાગ ઉપર આ બસ્તીને લગાવી શકો છો અને તેલને તમે ચડાવી શકો છો. મિત્રો, આનાથી પણ તમારા ઘણા ખરા રોગો છે એ મટી શકે એમ છે. તો આ વાત હતી આપણે વાયુ પ્રકૃતિના લોકોની. તો મિત્રો, ખાસ કરીને આ લોકોએ આવા પ્રયોગો કરવા જોઈએ. વાયુને દૂર કરવામાં આહાર પણ એટલો જ ભાગ ભજવે છે. તમારે શું ખાવું, શું ન ખાવું એ પણ તમને ખ્યાલ હોવો જોઈએ. મીઠી વસ્તુઓ જેમાં ગોળ, ઘી એનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ખાટી વસ્તુઓ, ખારી વસ્તુઓ એ વાતનાશક છે, એટલે કે તમારા રોજિંદા જીવનમાં ખાટો અને ખારો રસ તમારે વધારી દો છો એટલે શરીરમાં વાયુ દૂર કરી નાખશે. મિત્રો, વાયુનો રોગ તમને ક્યારે પણ નહીં થાય. એ સિવાય મિત્રો, તેલવાળું અન્ન એટલે કે તેલવાળું ભોજન તમારે ઓછું ખાવું જોઈએ. એમાંય ખાસ કરીને ઘણા લોકો શીરો, ભજીયા આવું બધું ખાતા હોય છે, તો મિત્રો એ વાયુ પ્રકૃતિના લોકોએ ઓછું ખાવું જોઈએ. ખાસ કરીને આ બાબતનું તમારે ધ્યાન રાખવાનું છે. એના સિવાય શરીરમાં અજમો, સુવાદાણા, લસણ, હિંગ આ બધી વસ્તુનો ઉપયોગ તમારે વધારે કરવાનો છે. તમે ખાઈ લ્યો છો એના પછી તમે સુવાદાણાનો ઉપયોગ કરી શકો છો, અથવા તો કાચી મેથી આવતી હોય, લસણ આવતું હોય, હિંગ છે, આ પણ તમે ઉપયોગમાં લઈ શકો છો. એના કારણે પણ તમને વાત પ્રકૃતિ, પિત્ત પ્રકૃતિમાં ખૂબ જ ફાયદો, ફાયદો અને ફાયદો જ જણાવશે. મોટા ભાગે દાણાવાળા શાક એટલે કે વાલ, વટાણા, ચોળી, પાપડી, તુવેર, આ મગ સિવાયના કઠોળ વાયુ વધારનાર છે. એટલે બને ત્યાં સુધી સિઝનનો ઉપયોગ કરવો જોઈએ. સિઝનમાં જે કાંઈ મળતું હોય એ ખાવું જોઈએ. વસ્તુઓ મેં તમને કીધી કે અજમો, લસણ, મેથી, હિંગ આનો તમારો ઉપયોગ વધારવો જોઈએ અને તલના તેલમાં વઘાર કરવો જોઈએ. કોઈ પણ મહિલા રસોઈ બનાવે છે તો એને કહેવાનું છે તલના તેલમાં વઘાર કરે, એના કારણે શરીરમાં વાયુ ઓછો થશે અને ખાસ કરીને તમારા શરીરનું બેલેન્સ જળવાઈ રહેશે. જો તમારો સુવાનો, ઉઠવાનો, જમવાનો સમય ડિસ્ટર્બ થાય છે, એટલે કે ચોક્કસ સમય નથી, તો પણ તમારા શરીરમાં વાયુ વધી શકે છે. એટલે બને ત્યાં સુધી મોડી રાત સુધી જાગવું, સવારે મોડા ઉઠવું, આ બધી જ સિસ્ટમને ચેન્જ કરી નાખો. સમયસર સૂવો અને સમયસર ઉઠો, એટલે કે સૂર્યોદયની સાથે જ તમારે ઉઠી જવું જોઈએ. અને જો તમે તમારી રૂટીન ક્રિયામાં થોડોક ફેરફાર કરશો તો પણ તમને વાયુ પ્રકૃતિમાં ખૂબ જ ફાયદો જોવા મળશે. હવે અગત્યમાં અગત્યનો પોઈન્ટ વાયુ પ્રકૃતિના લોકો માટેનો છે કે જે લોકો પાણી ઓછું પીવે છે અથવા તો યોગ્ય રીતે નથી પીતા. તો મિત્રો, ખાસ કરીને પાણી કેવી રીતે પીવું જોઈએ એને આપણે થોડુંક મહત્ત્વ આપવું જોઈએ. આ ઋતુમાં રોજ 3થી 4 લીટર પાણી ઉકાળેલું પીવું જોઈએ અને આ પાણી તમારે દિવસની અંદર પૂરું કરી નાખવાનું, એટલે કે આખા દિવસ દરમિયાન તમારે પાણી પીવું જ જોઈએ. જો પાણીની માત્રા ઓછી હશે તો પણ તમને પિત્ત, કફ, વાયુ આ બધા જ રોગો છે એ જોવા મળશે અને સાથે સાથે મિત્રો તમારું વજન પણ વધશે અને સાથે શરીરમાં અન્ય બીજા રોગ પણ ઉત્પન્ન થશે. એવા લોકો શું કરવાનું છે, જે લોકોને વાયુ પ્રકૃતિ છે એ પાણી ઉકળે છે એની અંદર સૂંઠનો ગાંગડો પણ નાખી શકે છે અને આ સૂંઠનું પાણી તમારે રોજે રોજ પીવાનું છે. એટલે મિત્રો, ખાસ કરીને આ બાબતની તમારે તકેદારી રાખવાની છે.
કોઈ પણ પરિસ્થિતિ આવે, નાની નાની વાતમાં તમારે ટેન્શન નથી લેવાનું. નાના નાના કામમાં ઘણી વખત તમે બહુ ટેન્શન લ્યો છો, તો એવું કરવાનું નથી. શરીરમાં પોઝિટિવ વાઇબ્રેશન આપવાનું છે, પોઝિટિવ હોર્મોન્સનું સક્રિય કરવાનું છે. બને ત્યાં સુધી નિરાતે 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 કામ કરો, ચિંતા ઓછી કરો, તો જ તમે આ પ્રકૃતિથી છુટકારો મેળવી શકશો. અને ખાસ કરીને મારા દર્શક મિત્રોને હું વિનંતી કરું છું કે વિડીયો તમને જો પસંદ આવે તો ખાસ કરીને તમારા સગા સંબંધીઓને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે બીજી અગત્યની વાત છે કે આપણે આ જનરેશનમાં એટલા બધા સલવાઈ ગયા છીએ, એટલે બધી ટેન્શનમાં આવી ગયા છીએ કે આપણને ઘરે યોગા કરવાનો, પ્રાણાયામ કરવાનો, જીમ કરવાનો કોઈ સમય રહેતો નથી. કારણ કે આજની જે જનરેશન છે, આજના જે મનુષ્ય છે, એની પાસે સમયનો અભાવ આવી ગયો છે. તો મિત્રો, ખાસ કરીને તમારે ઘરે અનુલોમ વિલોમ, ઓમકાર, બ્રાહ્મણી આવા પ્રાણાયામ ઘરે બેસીને કરવા જોઈએ, જેના કારણે તમારું મન શાંત થશે અને તમારા શરીરની અંદર આ બધા યોગા છે એ રામબાણ સાબિત થશે. જો મિત્રો તમને આ મારી દિનચર્યા અથવા તો મારા પ્રયોગો ગમતા હોય તો અમારી ચેનલને લાઈક કરો અને બધાને મોકલો, જેથી કરીને એ પણ આવા વિડીયોનો લાભ લઈ શકે. અને હા મિત્રો, ખાસ કરીને તમારે અમને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે, તમારા કોઈ જાતના પ્રશ્ન હોય તો અમે તમને એનો સચોટ આન્સર આપીશું. તો મિત્રો, આવા જ કોમેન્ટની અમે રાહ જોઈએ છીએ, કારણ કે તમારી એક કોમેન્ટ છે એ અમને ખૂબ જ આશા ઉત્પન્ન કરે છે અને આવા નવા નવા વિડીયો બનાવવાની પ્રેરણા પણ આપે છે. અને ખાસ કરીને મારી યુટ્યુબ ફેમિલીને હું thank you પણ કહેવા માગું છું, કારણ કે ઘણા બધા વિડીયોમાં બધી સારી સારી કોમેન્ટો પણ કરે છે અને ઘણા તો પોતાના પ્રોબ્લેમ પણ શેર કરે છે. તો મિત્રો, મને આશા છે કે તમે પણ અમારી સાથે અમારા યુટ્યુબ ફેમિલીમાં જોડાઈ જશો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો અને